વાડજ પેટ્રોલ પંપના કર્મચારી સાથે ચીલ ઝડપ કરી રૂપિયા 9 લાખની લૂંટ કરી ભાગેલાને ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી વાડજ સર્વેલન્સ સ્કોડની ટીમ. વાડજ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ સ્કોડ દ્વારા ચીલ ઝડપ કરનારા ઇસમોને સંયુક્ત ટેકનિકલ એનાલિસિસ તેમજ બાતમીના આધારે ચીલ ઝડપ કરનારા ઇસમો તેમજ ચીલ ઝડપમાં પકડાયેલા રૂપિયા સાથે ઝડપી પાડતી વાડજ પોલીસ રોકડા રૂપિયા 8,65,000 કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હેમેન્દ્ર ઉર્ફે લાલુ સોલંકી, શિવરાજસિંહ વાઘેલા, રોહિત યાદવની ધરપકડ કરી છે. Satya news, Vinod Parmar, Ahmedabad.
કાલે બપોરના ટાઈમમાં એક મેસેજ હતો કે વાડજમાં પેટ્રોલ પંપ છે, ત્યાંથી બાઇક પર પૈસા લઈને બેંકમાં જમા કરવા જતા બે પેટ્રોલ પંપના કર્મચારી જ્યારે જતા હતા ત્યારે એક બીજી બાઇક એમને પાછળથી પીછો કરતી હતી અને એમને જબરદસ્તી ચીલ ઝડપ કરીને જે પૈસાની બેગ હતી એ લઈ લીધી હતી અને ચોરી કરીને નીકળી ગયા હતા. એના અનુસંધાને વાડજ પોલીસ સ્ટેશનમાં કાલે ચીલ ઝડપનો ગુનો નોંધ્યો હતો. જે રકમ ગઈ હતી એ 9 લાખ રૂપિયા હતા એ બેગમાં અને એના અંતર્ગત આ ચોરીની અને ચીલ ઝડપની ફરિયાદ આપણે નોંધાઈ હતી. 24 કલાકની અંદર વાડજ પોલીસ સ્ટેશન ના પીઆઈ, ડી સ્ટાફ, પીએસઆઈ અને તમામ સ્ટાફે મળીને આ ત્રણ આરોપીને અરેસ્ટ કર્યા છે અને કુલ 8,65,000ની રિકવરી કરી છે. એમાંથી જે બાકીની રકમ છે આ આરોપીઓ સ્પેન્ડ કરી ચૂક્યા હતા, કપડાં લેવામાં અને એક હોટલમાં રોકાણ માટે એ લોકો ખર્ચી ચૂક્યા હતા. એમાં મુખ્ય ત્રણ આરોપી છે. એમાં એક હેમેન્દ્ર સિંહ છે, સોલંકી છે, જે અસિસ્ટન્ટ મેનેજર હતો એ જ પેટ્રોલ પંપમાં, અને એ બાઇક ચાલક જે ફરિયાદી છે એની પાછળ બેઠો હતો, આ પૈસાની થેલી એને પકડી રાખી હતી, તો એનું પણ ઇન્વોલ્વમેન્ટ હતું. અને એના સાથે બે અગાઉના એમ્પ્લોય જે હાલ રજા પર હતા પેટ્રોલ પંપમાં, એમાં સિદ્ધરાજસિંહ વાઘેલા અને રોહિત યાદવ, એ બે આરોપી હતા, જે આ ત્રણેયની મિલી સંડોવણી હતી અને એ લોકોએ આખી પ્લાનિંગ કરી હતી.
પ્લાનિંગ પાછળના કારણો શું હતા? આ પ્રકારે કેટલા સમયથી લોકો પ્લાન કરતા હતા અને એના કારણો શું હતા? કેમ કર્યું?
આમાં જે હેમેન્દ્રસિંહ છે એને થોડુંક શેર બજારમાં નુકસાન ગયું હતું અને અસિસ્ટન્ટ મેનેજર તરીકે પેટ્રોલ પંપમાં કામ કરતો હતો, તો એને ખ્યાલ હતું કે દરરોજ આ જ ટાઈમે બેંકમાં પૈસા જમા કરવા માટે પેટ્રોલ પંપથી લઈ જતા હોય છે અને આ રૂટ પણ એને ખ્યાલ હતું કે પાછળની સાઈડ જે બેંકથી થઈને રસ્તો જે છે એ જ રૂટથી જતા હતા. એટલે કાલના દિવસમાં એ પોતે પણ બાઇક પર હાજર હતો અને એને જ આ બે બીજા એમ્પ્લોઈઝ જે હતા એમને ટીપ આપી હતી અને પછી આ રીતે એ લોકોએ આખું પ્લાનિંગ કરીને કાવતરું કર્યું હતું.
ટોટલ 24, 27, 27 સેકન્ડની ધરપકડ
કેટલા સમયથી પ્લાનિંગ કરતા હતા એવું કોઈ પૂછપરછમાં નીકળ્યું છે?
હા, 14ની ધરપકડ કરી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ થોડાક દિવસોથી આ એમની પ્લાનિંગ ચાલતી હતી અને ઓલરેડી એમને ખ્યાલ જ હતું ટાઈમિંગ ને બધું અને કયા બેંકમાં જાય છે, કયું રૂટ લે છે, એટલે બહુ પ્રી પ્લાનિંગ તો નથી પણ ત્રણે ત્રણ એ જ બેંક, એ જ પેટ્રોલ પંપમાં એમ્પ્લોય હતા.
અને 20 27થી ત્યાં ટોટલ 14 થઈ ગયેલી છે ધરપકડ, એટલે સતત સમજો. હા હા, બરાબર. સર, ગુનાનો ભેદ કઈ રીતે ઉકેલાયો આખો? પોલીસે કઈ રીતે ઉકેલ્યો?
તો જે વાડજ પોલીસ સ્ટેશનના પીઆઈ છે જોશી, પીએસઆઈ છે રાઠોડ અને એમના તમામ ડી સ્ટાફે આમાં પહેલાં તો સૌપ્રથમ પેટ્રોલ પંપના તમામ સ્ટાફની પૂછપરછ કરી અને એમાંથી થોડુંક હિન્ટ મળ્યું હતું કે આ રીતે આ ભાઈનું થોડુંક લોસ થયું છે અને અગાઉ એ જ જાહેરાત કરતા હતા. પછી આપણે સીસીટીવી કેમેરા પણ જોયું હતું, તો જે બે જણ બાઇક પર આવતા હતા એ સીસીટીવી કેમેરા પર મોઢા પર રૂમાલ બાંધેલું હતું, પણ એમની ઓળખ પણ અગાઉ પેટ્રોલ પંપમાં કામ કરેલા એમ્પ્લોય સાથે મળતી હતી. તો એ ડિરેક્શનમાં થોડુંક તપાસ કરતા આ આખું ખબર પડી હતી અમને તપાસ કરતા.
મેડમ, 9,50,000ની ચીલ ઝડપ હતી, કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે જે કબજે કરવામાં આવ્યો છે અને જે બાકીનો મુદ્દામાલ છે તે ક્યાં કોઈ વાપર્યો છે કે શું છે?
9,50,000ની હતી, પણ આપણે જે એમને પાવતી માંગી હતી તો એમાં એમને 9 લાખ જ છે જે જમા કરવા માટે લઈ ગયા હતા, જે એમની રિસિપ્ટ હતી. એટલે 9 લાખની ચીલ ઝડપ થઈ છે. એમાંથી 8,65,000 પાછા આવ્યા છે. એમાં બાકીની જે રકમ છે 35,000, એ લોકોએ એક હોટલમાં રોકાણ માટે જે આરોપી છે એમાં વાપરી દીધી અને નવા કપડાં લેવામાં વાપરી હતી. તો એ પ્રમાણે આટલી રકમ ઓલમોસ્ટ રિકવર થઈ છે.